કેમ બેટા મોં ચડાવીને બેઠી છો? કાંઈ થયું છે?
પપ્પા, અત્યાર સુધી તમે મારી બધી જ ઈચ્છા પૂરી કરી છે ને? તમે જ કહો, કરી છે ને?
હા બેટા, અત્યાર સુધીમાં મેં તારી બધી ઈચ્છા પૂરી કરી છે. તારો પડિયો બોલ ઝીલ્યો છે મેં.
તો પછી પપ્પા, તમારે મારી હજુ એક ઈચ્છા પૂરી કરવી પડશે.
હા હા, બોલ ને બેટા, શું જોઈએ છે તારે?
મારે દેવાંગ જોઈએ છે.
દેવાંગ જોઈએ છે એટલે તારે દેવાંગ જોડે લગ્ન કરવા છે એમ જ ને?
હા પપ્પા, મારે એની સાથે લગ્ન કરવા છે. હું એના વગર નથી રહી શકતી.
હા તો બેટા, એમાં શું વાત છે? તું દેવાંગને બધી વાત કર અને અહીંયા ઘરે બોલાવી લે, હું દેવાંગ સાથે બધી વાત કરી લઈશ.
પણ પપ્પા, દેવાંગ મારી સાથે લગ્ન કરવાની ના પાડે છે.
આ દેવાંગ તારી સાથે લગ્ન કરવાની ના પાડે છે? પણ કેમ દીકરા?
દેવાંગ મને કહે છે કે હું સારી છોકરી નથી, હરામી છું, લુચ્ચી છું, આવું કીધું એણે મને.
શું આ દેવાંગે તને લુચ્ચી અને હરામી કીધી? કાંઈ નહીં, એ ભેગો થવા દે અને હું પણ જોઉં છું કે લગ્નની કેમ ના પાડે છે. તું ચિંતા ના કર દીકરા, તારા લગ્ન તો હું હરામી જોડે કરાવીને જ રહીશ. ઉભો રહે છોકરા, તું મારી દીકરી રીતિકાનો ફ્રેન્ડ છો ને?
પણ કેમ કેમ આવું પૂછો છો તમે?
હું તને જે પૂછું ને ખાલી એનો જ જવાબ આપ.
હા, હું ફ્રેન્ડ ખરો, પણ ખાલી કોલેજ ફ્રેન્ડ જ.
મારી દીકરી તારી સાથે લગ્ન કરવા માંગે છે તો તું ના કેમ પાડે છે?
હું એની સાથે લગ્ન કરવા જ નથી માંગતો, કારણ કે તમારી દીકરી મારી સાથે લગ્ન કરવાને લાયક જ નથી.
હરામખોર, તું મારી સામે મારી દીકરીની ટીકા કરે છે? એક વાત કાન ખોલીને સાંભળી લેજે, મારી દીકરીની વિરુદ્ધ હું એક શબ્દ પણ નહીં સાંભળું, સમજ્યો?
તમારી છોકરી હરામી છે તો હું એને હરામી જ કહું ને.
તો તું પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજે, આજ સુધી મેં મારી દીકરીની હરેક ઈચ્છા પૂરી કરી છે અને હું મારી દીકરીના લગ્ન તારી સાથે કરાવીને જ રહીશ.
અને જો હું તમને ના પાડું તો?
તો હું તારા ટાંટિયા તોડી નાખીશ. મારી તોડીને તને હાલ્યા જેવો પણ નહીં રહેવા દઉં. સીધી રીતે માની જાજે, તને એક અઠવાડિયાની મુદત આપું છું, સમજો? વાત કરે.
કેમ ચિંતામાં હોય એવું લાગે છે? શું થયું?
મમ્મી, મને આજે રસ્તામાં રીતિકાના પપ્પા પિયુષભાઈ મળ્યા હતા અને એમણે મને કહ્યું છે કે રીતિકા મારી સાથે લગ્ન કરવા માંગે છે.
શું? રીતિકા તારી સાથે લગ્ન કરવા માંગે છે? ના ના હો, તો એની સાથે લગ્ન ન કરતો, એને હા ન પાડતો, એ છોકરી બરાબર નથી.
મમ્મી, મેં પણ પિયુષ કાકાને રીતિકા સાથે લગ્ન કરવાની ના જ પાડી દીધી છે, પણ એમણે મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે.
શું પિયુષભાઈએ તને જાનથી મારી નાખવાની ધમકી આપી છે?
બેટા, તું જોજે હો, ઘરની બહાર નહીં નીકળતો.
મમ્મી, તો શું હું એની ધમકીથી ડરીને ઘરમાં જ બેસી રહું? નહીં મમ્મી, મારે કોલેજ જવાનું હોય, દોસ્તારો સાથે પણ રહેવાનું હોય ને, એટલે મારે ઘરની બહાર નીકળવું જ પડશે.
બેટા, તું હજી એ માણસને નથી ઓળખતો, એ બહુ ખતરનાક છે. આની પેલા એને રસિકભાઈનો છોકરો છે ને રવિ, એને જાનથી મારવાની ધમકી આપી હતી, એને બજાર વચ્ચે માર્યો હતો.
મમ્મી, જો એવું જ હશે ને તો હું પણ એમને વળતો જવાબ આપીશ. હું કાંઈ એની ધમકીથી ડરીને આમ ઘરમાં નથી બેસી રહેવાનો.
પ્રવીણ, આ મારું નહીં માને, તમે જેને સમજાવો ને.
રાધા રાધા, દેવાંગની વાત સાચી છે. આપણે રહ્યા નોકરી ધંધાવાળા માણસો, ઘરની બહાર તો નીકળવું જ પડે ને.
મમ્મી, તમે ચિંતા નહીં કરશો, મને કાંઈ નહીં થાય. અને જો પિયુષભાઈ મારા પર હુમલો કરશે ને તો મારામાં પણ ત્રેવડ છે એમને વળતો જવાબ આપવાનો.
જય માં જીવંત. હે માં જીવંતિકા, હું મારા પિયર હતી ને ત્યારથી તમારી સેવા પૂજા કરું છું, તમારા વ્રત કરું છું. માડી, મેં આજ સુધી તમારી પાસે કાંઈ નથી માંગ્યું. મેં વગર માંગ્યે તમે મને બધું આપી દીધું છે.
પણ માં, આજે મારે તમારી પાસે કંઈક માંગવું છે. માં, શાસ્ત્રો એવું કહે છે કે તું સંતાનોને લાંબુ આયુષ્ય આપનારી છું. માડી, આજે મારા દીકરાનો જીવ જોખમમાં છે, એની ઉપર વિઘ્ન આવ્યું છે. માડી, તું એનું રક્ષણ કર.
દીકરી, તું મારી અનન્ય ભક્ત છે. તે વર્ષોથી મારી સેવા પૂજા કરી છે. હું તારી સેવા પૂજાથી અતિ પ્રસન્ન છું. દીકરી, તું જરાય ચિંતા ના કરીશ. તારા દીકરાને હું કંઈ નહીં થવા દઉં. હું એની રક્ષા કરીશ.
માં, મને બહુ ડર લાગે છે, કઈ કે નરાધમ મારા દીકરાને નુકસાન તો નહીં પહોંચાડે ને?
દીકરી, તું ફિકર ના કરીશ. તારા દીકરાને હવે મારા રખવાડા છે. એનો વાળ પણ હું વાંકો નહીં થવા દઉં. તારો દીકરો જ્યારે ઘરની બહાર પગ મૂકે ત્યારે એના કપાળ પર તું કુમકુમનો ચાંદલો કરીને બહાર મોકલજે, એટલે મારી શક્તિ એની સાથે રહેશે ને એના રખવાડા કરશે.
ભલે માડી, હું મારા દીકરાને કંકુનો ચાંદલો કરીને જ બહાર મોકલી. માં, ઘણી ખમ્મા તને, ઘણી ખમ્મા. જય જીવંતિકા. દેવાંગ નોકરી ચડી ગયો ને એટલે શાંતિ આપણને.
હા, એ વાત તારી સાચી.
તો એ ખબર પડે ને મહેનત કેમ થાય. તો સારું કહેવાય.
જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, હું ઓફિસે જાઉં છું.
અરે બેટા, ઉભો રે, હું તને ચાંદલો કરી દઉં.
હે મમ્મી, આ રોજ શું તમે ચાંદલો કરો છો? મને તો એ નથી સમજાતું કે તમને આ કેવી ટેવ પડી ગઈ છે. બસ આ એક અઠવાડિયાથી રોજે રોજ ચાંદલો ચાંદલો કરીને મારી પાછળ પડી ગયા છો.
તને એ બધી નો ખબર પડે, તું સાનો મનો ઉભો રે ને, હું કંકુ લઈને આવું.
જો પપ્પા, મારે ઓફિસનું મોડું થાય છે, હું જાઉં છું. મમ્મી આવે ને તો એને કહી દેજો કે એ ઓફિસે ગયો છે. ઓકે?
સારું બેટા, જા.
અરે, આ દેવાંગ ક્યાં ગયો?
અરે, એને મોડું થતું હતું એટલે જતો રહ્યો.
અરે, એને ચાંદલો કર્યા વગર નહોતો જવા દેવાનો. હવે અનર્થ થઈ જશે.
એમાં વળી શેનો અનર્થ થઈ જવાનો?
પ્રવીણ, તમને હજી નથી ખબર. હા, જીવંતિકામાં મને આશીર્વાદ આપ્યા ને ત્યારે મને કીધું તું, તારો દીકરો જ્યારે ઘરમાંથી બહાર જાય ને ત્યારે એને કંકુનો ચાંદલો કરજે, એટલે હું એના રખેવાળા કરીશ.
<laughs> માતાજીએ તને આશીર્વાદ આપીને આવું કહ્યું? રાધા, આ તો શું ગપગોળા મારે છે?
પ્રવીણ, હું ગપગોળા નથી મારતી, હું સાચું જ કહું છું. હે માતાજી, હવે શું થશે? મારા દીકરાને કાંઈ ન થાય તો સારું.
ઊભો રે દીકરા. બેટા, આજે તારા મમ્મી તને ચાંદલો કરવાનું ભૂલી ગઈ છે, એટલે હું તને ચાંદલો કરવા આવી છું.
પણ તમને કેવી રીતે ખબર પડી કે મારા મમ્મી મને રોજ ચાંદલો કરે છે?
મને બધી જ ખબર છે, હું બધું જ જાણું છું બેટા. સારું, હવે હું જાઉં છું.
અરે, આ બેન ક્યાં ગાયબ થઈ ગયા આટલી જ વારમાં?
આ બાજુ જોયે છોકરા.
તમે?
બોલ, આ રીતિકા સાથે લગ્ન કરવાનું શું વિચાર્યું તે? રીતિકા સાથે લગ્ન કરવા તૈયાર છો ને તું?
ના, હું તમારી છોકરી સાથે લગ્ન નહીં જ કરું, કોઈ કાળે નહીં કરું.
અચ્છા, મને લાગે છે કે તું માર ખાધા વગર તો નહીં માને.
મહેરબાની કરીને મને હાથ પણ નહીં લગાડતા, હું કહી દઉં છું તમને.
હવે હાથ લગાડવાની ક્યાં કરે છે? આજે તો તારા ટાંટિયા પણ તોડી નાખું, જો તું. બોલ.
નહીં, મને મારતા નહીં. હા હા.
કઈ થાતું કેમ નથી આને?
એલા, તને આટલો માર મારું છું તો તને કઈ થાતું કેમ નથી?
મને કાંઈ નહીં થાય કાકા, કારણ કે મારી માથે તો માતાજીનો હાથ છે. હવે આ તમારી બધી મહેનત બંધ કરો ને જાઓ ઘર ભેગા થાઓ હવે.
રીતિકા, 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 બેટા, બેટા, આંખ ખોલ. શું થયું બેટા તને? રીતિકા, હે ભગવાન, આ બધું શું થઈ ગયું? મારી દીકરી તો મરી ગઈ. બેટા રીતિકા, રીતિકા દીકરી, આંખ ખોલ બેટા.
પ્રવીણ, તમે શું આમ આમનામ બેઠા છો? આ દેવને ફોન લગાવો ને, હજી ઘરે ન આવ્યો, મને બહુ ચિંતા થાય છે.
તું નકામી ચિંતા કરે છે, હમણાં આવી જશે.
મમ્મી.
હવે ગયો બેટા, બેસ અહીંયા આવ. હા, હારું છે તું ઘરે આવી ગયો તે. હા તો જીવ અધર થઈ ગયો તો. તું ચાંદલો કર્યા વગરનો ઘરેથી બહાર ગયો તો ને એટલે.
અરે મમ્મી, મને આજે છે ને રસ્તામાં એક બેન મળી ગયા હતા અને આમ જો એણે મને ચાંદલો પણ કરી દીધો છે. ને એ બેન એવું કહેતા હતા કે દીકરા, તું આજે તારી ઘરેથી ચાંદલો કર્યા વગર આવ્યો છો ને તો લે નહીં તને ચાંદલો કરી દઉં.
હા બેટા, તો એ બેન બીજું કોઈ નહીં પણ માં જીવંતિકા જ હતા. એ તારી રક્ષા કરવા આવ્યા હતા.
શું? માં જીવંતિકા?
હા બેટા, એ બીજું કોઈ નહીં, જીવંતિકામાં જ હતા. અને એને મને કીધું તું કે તારા દીકરાને રોજ ઘરેથી બહાર જાય ને તો કંકુનો ચાંદલો કરજે. બસ બેટા, એને જ તારી રક્ષા કરી છે.
અરે મમ્મી, માતાજી આમ કઈ રસ્તે થોડી રખડતા હોય તે ગમે એને મળી જાય. શું કેવું પપ્પા?
રાધા, આ દેવાંગની વાત સાચી છે.
મેં ઇતિહાસમાં એવું ઘણું બધું સાંભળ્યું છે કે ઘણાને માતાજી મળ્યા છે, માતાજી પ્રસન્ન થયા છે, પણ આવા હળાહળ કળિયુગમાં માતાજી કોઈને મળે એ વાત માન્યામાં મને નથી આવતી.
પ્રવીણ, હા, તમે નથી માનતા ને એટલે, જો માનો ને તો આ કળિયુગમાં પણ માં જીવંતિકા હાજરા હાજર છે. માં જીવંતિકા તમે?
હા, હું જીવંતિકા તારા સત્યની લાજ રાખવા આવી છું, કારણ કે લોકો તારી શ્રદ્ધાને અંધશ્રદ્ધા સમજે છે.
તમે તો એ જ છો ને જે મને રસ્તા ઉપર ચાંદલો કરવા આવ્યા હતા. મને માફ કરજો માં, હું તમને ઓળખી ન શક્યો.
માં, તમે મારા દીકરાની રક્ષા કરી છે અને એને મોતના મુખમાંથી ઉગાર્યો છે, તે માટે તમારો લાખ લાખ ઉપકારમાં. અને જે રીતે તમે અમારી ઉપર કૃપા કરો છો તેવી હંમેશને માટે અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો માં, એવી હંમેશને માટે અમારા ઉપર કૃપા દ્રષ્ટિ કરજો.
હે માં જીવંતિકા, જેવા તમે અમને ફળ્યા એવા સૌને ફળજો.
તથાસ્તુ.
જય મા જીવંતિકા.